અસલાલીમાં દસ જેટલા શખ્સોએ યુવક પર કર્યો હુમલો, સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા. અસલાલી વિસ્તારમાં ગઈકાલ મોડી રાત્રે દસ જેટલા શખ્સોએ લાકડીઓ વડે યુવક પર હુમલો કર્યો હતો. ત્યારે આજે મંગળવારે સવારે સાત વાગે પોલીસને મળતી માહિતી મુજબ સમગ્ર હુમલાની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. દસથી વધુ લોકો ભેગા મળીને એક યુવક પર હુમલો કર્યો હતો. લોખંડની પાઇપ અને લાકડીઓ વડે હુમલો કર્યો હતો. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજના આધારે પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. અંગત અદાવતમાં હુમલો કરાયા હોવાનું પ્રાથમિક કારણ સામે આવ્યું છે. સીસીટીવીમાં જોઈ શકાય છે કે રસ્તા પર બાઇક લઈને નીકળેલા યુવક પર લાકડીઓથી કેટલાક શખ્સો તૂટી પડે છે અને તેને માર મારે છે. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવતા પોલીસ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સીસીટીવીમાં દેખાતા શખ્સોને પકડવા માટે કાર્યવાહી શરૂ કરાઈ છે.